નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે લઈને આપણે આવી ચૂક્યા છીએ અને આ જે પ્રશ્નપત્ર છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. અને ગુજરાતની એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે તેના સોલ્યુશન પણ મળી જવાના છે. અને આ સોલ્યુશન અને તેની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો આ નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબના ધોરણ સાતના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અહીંયા તમને ફોન નંબર પણ આપવામાં આવેલો છે, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક પણ આપેલી છે. લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એક એક વિષયના આપણે બબ્બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને તેમના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવી અને પ્રથમ સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી લેજો. ચાલો દોસ્તો, તો જોઈએ નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબ પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ, ધોરણ સાત, વિષય ગુજરાતી, તારીખ સાત દસ બે હજાર પચીસ અને મંગળવાર, કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે બેથી પાંચ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક્સ છે. મિત્રો, આ વખતે આપણે અહીંયા ફક્ત ને ફક્ત જે પ્રશ્નપત્ર છે તે જ મૂકેલું છે. પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે તમે તમારા વોટ્સઅપ પર પીડીએફ મંગાવી શકો છો. એના માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી આપણી એપ્લિકેશન ઉપર પણ આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી ત્યાંથી પીડીએફ મેળવી લેજો. ચાલો, પહેલું, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? જો તમને પ્રશ્નના જવાબ આવડતા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર સાથે સાથે પ્રશ્નના જવાબ આપતા જજો. બીજો સવાલ, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? ત્રીજું, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરશો? ચોથું, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? પાંચમું, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? મિત્રો, અહીંયા આપણે માત્ર ને માત્ર પ્રશ્નપત્ર આપવામાં આવેલું છે. જો તમારે પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈતું હોય તો આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂક્યું છે, અથવા તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ જે છે તમારા વોટ્સઅપ પર મંગાવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મંગાવી લેવી, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.
પ્રશ્ન નંબર બે, આપેલ કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, કોઈ પણ એક. જો અહીંયા કહ્યું છે કે શેરી વળાવી સજ્જ કરવું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. બીજી કાવ્ય પંક્તિ છે, સઘળા કાર્ય કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂચી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ અ, વાક્યોમાંથી રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો પહેલું, આ ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે, એમાં ગામ નીચે અંડરલાઇન છે. જેમને પણ આ ગામ સંજ્ઞા જે છે આવડતી હોય, બરાબર છે, કે એ કઈ સંજ્ઞા છે, તો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. બીજું, બોડી ગાય ટકે આઠ શેર દૂધ આપતી, તો દૂધ નીચે અંડરલાઇન છે, અહીંયા કઈ સંજ્ઞા છે ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. ત્રીજું, ભીખા શેઠ ગાય ભીખા શેઠ માટે ગુસ્સો કરવાનું કોઈ કારણ ન હતું, તો ગુસ્સો નીચે અંડરલાઇન છે. ચોથું, એ જોઈને કદાચ દરિયાને શરમ થઈ હશે, તો દરિયા નીચે અંડરલાઇન છે. અને પાંચમું, રાધા બહુ ડાહી દીકરી છે, તો અહીંયા ડાહી નીચે અંડરલાઇન છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠની pratham satrant pariksha બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો, કારણ કે તે અધ્યયન નિષ્પત્તિ મુજબ છે, નવી બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં મળી જશે, પ્રશ્નપત્ર પણ મળશે અને સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. અને તમે તમારી શાળાના નામ સાથે પણ આ પ્રશ્નપત્ર મેળવી શકો છો. અને બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ તમને મળી જવાની છે. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે બ, વાક્યમાં આપેલા વિશેષણ અને ક્રિયા વિશેષણ ઓળખાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પેલું, વિશાલે સરસ વાર્તા ઝડપી લીધી. જેમને પણ વિશેષણ અને ક્રિયા વિશેષણ આવડતા હોય તેમણે કોમેન્ટની અંદર જણાવવાના છે. મિત્રો, આ દરેકે દરેક આ જે પ્રશ્નપત્ર છે, એંસી ગુણનું જે પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષાનું, તેનું સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તમને વોટ્સઅપ પર પણ મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ આ સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. અને દરેક વિષયના આપણે આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના બે બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ બંને પ્રશ્નપત્ર અને બંને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી બીજું, તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો. ત્રીજું, સુંદર પક્ષી ઝાડ ઉપર હળવેથી બેસ્યું. ચોથું, સોનેરી આકાશમાં તારલા ઝગમગ ઝબૂકે છે. પાંચમું, હાથી મોટો હાથી ધમધમ ચાલે છે. ત્યાર પછી ક, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ યોગ્ય ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. માટે, ઉપર, વડે, સાથે અને અંદર.
પહેલું, બોડી ગાય ખાલી જગ્યા જ અમારું કુટુંબ નભતું. જેમને પણ આવડતું હોય એ ફટાફટ કોમેન્ટની અંદર જવાબ જણાવતા જજો, બરાબર? જોઈએ કોણ સૌથી વધારે જવાબ આપે છે. બીજું, આપણે નાક ખાલી જગ્યા શ્વાસ લઈએ છીએ. ત્રીજું, હું દીકરી ખાલી જગ્યા ઘડિયાળ લાવીશ. ચોથું, ઓરડા ખાલી જગ્યા વિદ્યાર્થીઓ ભણે છે. પાંચમું, મેહુલ અને વિશાલ ખાલી જગ્યા શાળાએ જતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. જોડા, ધ્રુજતો, સાથીદાર, સ્વચ્છ અને સમય. એમાં પેલું, સાંજે સૌ આમંત્રિતોને આપવાની વેળા થઈ, તો અહીંયા વેળા નીચે અંડરલાઇન છે. બીજું, આજે ઘર ચોખ્ખું હતું, તો ચોખ્ખું નીચે અંડરલાઇન છે. ત્રીજું, યવન સામંતને એના ખાલી જગ્યા બરાબર બની ઠનીને આવ્યા, તો સાગરીતો. ચોથું, ઠંડીના કારણે ખાલી જગ્યા કાંપતો હતો, તો થરથર. પાંચમું, ખાલી જગ્યા આવાસે મૂકીને જ આવ્યો હતો, તો પાદ ત્રણ. ત્યાર પછી બ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પહેલું, ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય. જેમને પણ આવડતા હોય કોમેન્ટ બોક્સની અંદર જવાબો લખતા જજો મિત્રો, ભૂલતા નહીં કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનું. બીજું, ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા. ત્રીજું, કંકુ, ચોખા, કુલર વગેરે. અને ચોથું, ફેણવાળા સાપ. અને પાંચમું, પશુના શરીર પર પસરાવાના સાધન વડે તેને માલિશ કરવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી અને એના જેવું બીજું વાક્ય બનાવો, જેના કુલ છ માર્ક છે. પેલું, મિતેશ કલા ઉત્સવમાં પ્રથમ નંબર આવતા ઝૂમી ઉઠ્યો. બીજું, મિત્રના મિત્રના બીમારના સમાચાર સાંભળતા હરેશ રડી પડ્યો. ત્રીજું, સુનિલની વાત સાંભળતા જ મહેશ લાલચોળ થઈ ગયો. બ, કૌંસમાં આપેલા શબ્દ દ્વારા સંવાદ રચો. એમાં ગુસ્સો, દુઃખ, નિરાશા, દયા, ડર અને નવાઈ. પ્રશ્ન નંબર છ, આપેલા ફકરા વાંચી અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફ ઉપરથી જોઈએ પ્રશ્નો. એમાં પહેલો સવાલ, આપણા ગુજરાતની આગવી ઓળખ કોણ છે? બીજું, લોકગીત એટલે શું? ત્રીજું, ગુજરાતી લોકગીતના લતા મંગેશકર તરીકે કોણ સુપ્રસિદ્ધ છે? ચોથું, દિવાળીબેન કેવા પ્રકારના ગીતો ગાતા હતા? પાંચમું, ટોડલો એટલે શું? ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, નીચેના ચિત્રના આધારે તમારા શબ્દમાં વર્ણન કરો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એક સરસ મજાનું ગાયનું ચિત્ર આપણને આપવામાં આવેલું છે, એક કોડનું. એનું સરસ મજાનું વર્ણન જે છે તે આપણે નીચે કરવાનું છે. ચાલો, ત્યાર પછી છે બ, કાવ્ય વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બોટાદકરનું મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ કાવ્ય આપણને આપેલું છે અને કાવ્ય ઉપરથી આપણને ત્રણ પ્રશ્ન પૂછેલા છે. ત્રણે ત્રણ પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. મિત્રો, આ આખું જે પ્રશ્નપત્ર છે ને તેના સોલ્યુશન જો તમારે જોઈતા હોય તો આપણે એ એપ્લિકેશન ઉપર આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તેનું સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યું છે. અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તેના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો મિત્રો. તો અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો.
કારણ કે આપણે એક એક વિષયના બબ્બે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ બંને પ્રશ્નપત્ર જે છે તે પરીક્ષાની તૈયારી માટે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલા છે. પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્ન આપણે મૂકેલા છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્રો જે છે તેનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે. આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, મુદ્દાઓને આધારે સ્વતંત્ર લેખન કરો કોઈ પણ એક, જેના કુલ સાત માર્ક્સ છે. તો અહીંયા આપણને ત્રણ નિબંધ આપેલા છે, ત્રણમાંથી તમારે કોઈ પણ એક નિબંધ લખવાનો છે, જેમ કે મારું પ્રિય ઝાડ, સ્વતંત્રતા દિન અને ગાય. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતનું pratham satrant pariksha બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. આ સમગ્ર પ્રશ્નપત્રના સોલ્યુશન તમારે જોઈતા હોય તો એ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફો મેળવી લેજો.